હાલ આપણે આવી ગયા છીએ જેસરથી સાવરકુંડલા રોડ ઉપર 8 કિલોમીટર હિપાવડલી ગામ અને આમ ગણો તો હિપાવડલી ધામ. અહીંયા લટુરી આશ્રમ હનુમાનજી મહારાજ છે, સ્વયંભૂ પધારે અહીંયા બિરાજમાન છે. તો હાલ આપણે આજરોજ અહીં તેમની મુલાકાતે આવ્યો છીએ. કાલે કેમ્પ છે, પણ અહીં આવી અને હજી ગેટે પ્રવેશતાની સાથે જ ભાઈ આપણને એક ભગત જે કાંઈ સેવક કે સેવા કરે છે ખરેખર જેસર ગામના હિંમતભાઈ રાદડિયા છે, તેઓની આપણે બે બે મિનિટ આપણે આ ધૂનને, આજે આઠમો દિવસ છે, 9 દિવસની ધૂનનું, કાલના આપણે એક સેવાકીય યજ્ઞ માટે જે આપણે શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર જસુબાપુ આ અહીં 19મી જમનાદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે સર્વ રોગ ફ્રી કેમ્પ કરે છે. એ માટે આજે આપણે અહીં આવ્યા છીએ, એની જાહેરાત માટે આવ્યા છીએ. આ તમારે વિડીયો બધો શેર કરવાનો છે. આગળની જાણકારી હું તમને આપીશ, પણ પહેલાં એની થોડીક એક જાણકારી આપણે ભાઈ પાસેથી લઈ લેવી છે. શું આજે અહીંયા આ ધૂન ચાલી રહ્યો છે? હજી અંતર મંદિરમાં એન્ટર નથી થયો, બૈરાઓનો અવાજ આવે છે.
હા.
તો એ કેટલા દિવસની ને શું ધૂનનું માહિતી આપશો?
આ 9 દિવસની રાત દિવસ અખંડ ધૂન છે.
હા હા
એક મિનિટ પણ બંધ નહીં રાખવાની.
નહીં નહીં, સરસ બહુ.
એટલે આજે આઠમો દિવસ છે, કાલે નવમો દિવસ 8 વાગે પૂરો થઈ જાય.
હા હા
એટલે પછી સર્વ નિદાન કેમ્પ શરૂ થશે. અને વિના મૂલ્યે સેવા આપવાની છે.
હા હા
ડૉક્ટરોને કોઈ કોઈ જગ્યાએ ફી કે દવાના પૈસા નથી લેવાના.
બરાબર છે.
અને અમારી ગાડી બધે ફરે જ છે, બાપુ મોકલે છે કે ભાઈ અહીંયા તમે તપાસ કરાવો.
હા હા
અને કાલે બપોરે ગામ ધવાડા બંધ છે.
બરાબર છે.
દીપાવલી બધાને અહીંયા પધારવાનું, બહાર ગામથી આવેલા સેવકો બધાને અહીંયા જમવાનું કાલે બપોરે.
બરાબર છે.
અને રાતે સંતવાણી છે કાલે.
હા હા
એટલે આવું બધું કાર્ય કરીએ છીએ.
ના ના, બરાબર છે.
હા, લે છે. રાતના પુરુષો હોય, દિવસે ગામના બૈરાઓ હોય, આજુબાજુના ગામના મંડળો હોય.
સરસ સરસ.
બહુ ભાવથી બધા ધૂન લે છે.
સરસ સરસ.
હા હા.
તો આપણે દર્શન કરશું.
પ્રેમી જનોને પ્રેમી મળે તેથી આનંદ સુખ થાય. દેશને મળે આપણા દેશના. ઓળખાયો ગુરુએ.
આ કેમ નતા લઈ ગયો?
હું તો
આપણે જઈએ રહો.
હા હા હા, કેમ છે? મજામાં? સીતારામ. ત્યાં બાબુની પાછળ છે. હા.
આ પાસે છે ને બનાવશે આપણે કેમ્પ કરશે ને આ લેબોરેટરી.
હમ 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 તમે જોઈ શકો છો અહીંયા દર મહિને આ તારીખ દર મહિનાની પ્રથમ શુક્રવાર, મહિનાનો પ્રથમ શુક્રવાર સવારે 8:30થી 12 કલાક લટુરીયા આશ્રમ, હનુમાનજી આશ્રમ, શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી મહંત શ્રી જસુબાપુ, ગુરુ શ્રી જમનાદાસ બાપુ, મુકામ હિપાવડલી, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. જેસરથી સાવરકુંડલા રોડ પર 8 કિલોમીટર થાય છે. આ સેવાનો લાભ ઘણા વર્ષોથી આપવામાં આવે છે. દેખાવ હતું પણ વાંધો નહીં. રામભાઈ કેમ છે? જોઈ શકો છો લેબોરેટરી છે. લેબોરેટરી બારે માસ ખુલ્લી હોય?
હવ.
બારે માસ. તમે જોઈ શકો છો અહીં અતિ આધુનિક જેસર તાલુકામાં જે મોટા મેગા સિટીમાં હોય અમદાવાદ, સુરત, રાજકોટ એવી સરસ મજાની સુવિધાઓ જેસર તાલુકામાં ના સાવરકુંડલા રોડ ઉપર 8 કિલોમીટર દૂર અહીં આશ્રમમાં આ માનવ સેવા એ પ્રભુ સેવાના માધ્યમથી અહીં થઈ રહી છે અને ફ્રી થઈ રહી છે. તમે એ અવશ્ય આગળ શેર કરશો.
સવારમાં 9થી 12 વાગ્યા સુધી ડૉક્ટરો રિપોર્ટ કરી દે.
હા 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 હા
ગમે ડૉક્ટરને બતાવવા જાય કે આ રિપોર્ટ કરાવવાનો છે, એ રિપોર્ટ અહીંયા આપણે કરી દઈએ.
સમજો, જ્યાં લેબોરેટરી બારે માસ ચાલુ હોય છે?
હા, બારે માસ.
બારે માસ ચાલુ હોય છે ડેઈલી?
ડેઈલી, એક રવિવારની રજા.
રજા નહીં, રવિવારની રજા. બાકી સવાર 9થી 12 બારે માસ અહીં લેબોરેટરી ચાલુ હોય છે.
12.
તો તમે કોઈ પણ રૂમ
અને એમડી પેથોલોજી અમદાવાદ સાઇન કર્યા પછી જ રિપોર્ટ નીકળે.
સમજાઈ ગયું, સરસ. ના ના, એટલે અમદાવાદના રિપોર્ટ અહીંયા આપણને ઘેરે બેઠા મળી રહેશે, એ બહુ સારું વાત છે. બાકડા બાકડા બહુ જોરદાર છે.
હા, આ કેમ્પ થાય ને એટલે બધાને બેસવા માટે કરવો પડે ને.
સમજાઈ ગયું કેમ થવા માટે.
મારું નામ ભૂપતભાઈ.
ભૂપતભાઈ એ પણ અહીં સેવા આપે છે. તમે જોઈ શકો છો આપણે પાછળના પ્રટાંગણમાં આવીએ છીએ જ્યાં કેમ્પ થવાનો છે. અહીં બાપુ ગાયું પણ રાખે છે અને સરસ મજાની સુવિધા છે બધી. પાછળ રસોઈ, કાયમિક માટેની નીણ.
એ આ અત્યારે કાયમિક માટે નીણ નાખે છે. ધૂન ચાલુ થયું ને, હા, ત્યારથી અત્યારે 9 દિવસ માટે કાયમિક નીણ નાખે છે.
હા, 9 દિવસ માટેની નીણ, ધૂન 9 દિવસની.
હા, આ ધૂન છે, અખંડ ધૂન 9 દિવસ.
18ના બૈરાઓ ધૂન લઈ રહ્યા છે. એ હિપાવડલી તથા આજુબાજુના ગામ લોકો અહીં પધારી રહ્યા છે. તમે જોઈ શકો છો પાછળ આપણે રસોડા વિભાગમાં જઈએ છીએ. કેમ છે સીતારામ બાપુ? આ જો એક મિનિટ, એક એમ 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 ઉપર એક મિનિટ.
આમ રાખ.
આમ હા, સીતારામ.
હાથ આડા પડે.
સીતારામ બાપુ કેમ છે?
અરે પણ લહેર કયો.
મજામાં?
સરપંચ સીતારામ, મજામાં?
મજામાં. હું છે મજામાં. તે દિવસે વાત થઈ હતી આપણે, 4-5 દી અગાઉ આવવાનું હતું ઉતારવા માટે, તો આજે આવ્યો.
હા હા, ના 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 ના,
મેં ઉતારીને પાછું ઉતારવામાં સીધું મારી જાહેરાત થાય એટલે કરું.
હા
માઇક ને એવું ગામમાં ફર્યું હતું કાલે, તો બધા પત્રિકાઓ પહોંચી ગઈ છે અને કાલે પાછું આખું દી આપણે હાજરી આપી.
હા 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 હા, પૂરેપૂરી, પાકું પાકું પાકું.
બીજું કંઈ કામકાજ હોય તો મારે જેવું. અમે અત્યારે ઉતારતા ઉતારતા આમથી આવતા હતા બાજુ,
હા હા હા, લેબોરેટરીમાં જઈએ બધા.
બધું બધું આગળ પાછું ફરીથી બેઠા બેઠા અમે અંદર માહિતી આપણે આપી.
દર મહિનાના પહેલા શુક્રવાર નેત્ર કેમ્પ થાય છે.
હા, બાપુની જરાક માહિતી આપણે લઈશું.
ના કેમ્પ મને તો એ નહીં.
શ્રી એક સરળ સ્વભાવના બાપુ છે, તમે જોઈ શકો છો. આ પત્રિકાની માહિતી હું તમને પછી આપીશ, પણ હવે પત્રિકામાં મેં આખું જોયું, પણ બાપુની કેવી મહાનતા છે કે અહીં જુઓ તમે નીચે બેઠા છે એ જમીન ઉપર, અને તેમનું નામ પણ આમાં નથી નાખ્યું. જો કે આપણે નાનું મોટું કામ કરતા હોય તો હું તો હોય તો પહેલાં મારું નામ નાખું જ તે, પણ બાપુનું આ પત્રિકામાં ક્યાંય નામ નથી. એવા જસુ બાપુની આપણે માહિતી લઈશું. તે આ કાલના આપણે સર્વરોગ જમનાદાસ બાપુની 19મી પુણ્યતિથિ નિમિત્તેના યજ્ઞ નિમિત્તેની વધુ માહિતી બાપુ આપ આપશો.
બોલ હનુમાનજી મહારાજ કી.
મહારાજ કી જય,
દર મહિનાના પહેલા શુક્રવારે નેત્રયજ્ઞ હોય છે. એને 19 વર્ષ પૂરા થયા છે. હજારો દર્દીએ લાભ લીધા છે. સારા સારા ડૉક્ટરો બધા સેવા આપે છે. દર વર્ષે અમારા લટુરીયા હનુમાનજી બાપાની પાટ ઉત્સવ હોય, ગુરુ મહારાજની પુણ્યતિથિ હોય, તે મારો એક જ એક પહેલું મારો મેડિકલ કેમ્પ જ હોય છે, તો જ બધા ઉત્સવો હોય છે. તેમજ એક પેથોલોજીસ્ટ લેબોરેટરી પણ ચાલુ થઈ છે કે જે તાલુકા લેવલમાં આ લેબોરેટરી હોય છે. એમાં 27 પ્રકારના ટેસ્ટ થાય છે અને ઓનલાઈન અમદાવાદ ત્યાં પેથોલોજીસ્ટ ડૉક્ટરો સાઇન કરે અને અહીંયા રિપોર્ટ નીકળે. આવી પણ દરરોજ જે ડૉક્ટર લખી દે એ બધા એ રિપોર્ટો 27 પ્રકારના ટેસ્ટ થાય છે. અને ધીરે ધીરે હનુમાનજી બાપાની કૃપા છે તો કે એટલે મારા આજુબાજુ ગામડાના લોકોને સેવા મળે એ માટે એક ઓપીડી પણ હું ચાલુ કરવાનું, એની હનુમાનજી બાપાની કૃપા છે તો એ થાય. બોલ હનુમાનજી મહારાજ.
મહારાજ કી જય.
નો એ મારે ક્યાં ફાળો નથી કરતો પાછો કે મનસંભાઈ.
મંડપ ખોડ્યા છે, અહીંયા બધી કામગીરી ચાલુ. આપણા જેસર તાલુકા માટે ગૌરવ કહેવાય, ટૂંકમાં આ જેસરથી નજીક એમ. તો આ સરસ મજાનું બાપુનું પણ આપણે વાત સાંભળી અને આગળ તમને વધુ માહિતી આપી દઉં. તમે આ વિડીયો ખાસ શેર કરજો, કારણ કે આ યજ્ઞ છે સર્વરોગ નિદાન કેમ્પ સેવા આપનાર ડૉક્ટરશ્રીઓની યાદી. શ્રી હાલો હિપાવડલી, ચાલો હિપાવડલી લટુરી આશ્રમ શ્રી હનુમાનજી આશ્રમ હિપાવડલી. જન સેવા પ્રભુ સેવા. પરમ પૂજ્ય સંત શ્રી જમનાદાસ બાપુ 19મી પુણ્યતિથિ નિમિત્તે યોજાતો સર્વરોગ નિદાન કેમ્પ તારીખ 5/5/2024 ને રવિવારના રોજ સવારે 9 કલાકથી 1 કલાક સુધી રાખવામાં આવેલ છે, જેની દરેક પ્રકારની દર્દીને તપાસ કરી જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે દવા આપવામાં આવશે અને 1 વાગ્યા પછી અહીં પ્રસાદી રૂપે ભોજન પણ રાખવામાં આવેલ છે. તો એમાં ડૉક્ટરોની યાદી આપણે જોઈએ કે નામી અનામી તમામ ડૉક્ટરો જે અહીં સેવા આપવા આવી રહ્યા છે તેમની પણ આપણે એક યાદી જોઈએ. General surgeon doctor Manish D Valaniya, MS general surgeon, Shivshakti nursing home Mahuva, SOS hospital Asrana. Physician નિષ્ણાત doctor Rajendra P Padiya, MD, Sanjeevani hospital Mahuva. Doctor Yogesh Katariya, MD, SOS hospital Asrana. હાડકાના નિષ્ણાત doctor Dhiraj B Ahir, MS ortho, Jay orthopaedic hospital Mahuva. Doctor Chirag Parmar, MS ortho, Shivshakti hospital Savarkundla. Doctor Yash Patel, DNB ortho, SOS hospital Asrana. સ્ત્રીરોગ નિષ્ણાત doctor Jagdish K Parmar, MS gynaec, Nachiketa maternity hospital Mahuva. Doctor Ankit A Sanghvi, MS gynaec, Vardhaman hospital Savarkundla. Doctor Sanjay Bhut, DGO, SOS hospital Asrana. કાન, નાક અને ગળાના નિષ્ણાત doctor Piyush Vaghamsi, MS ENT, Harikrishna hospital Mahuva. ચામડીના નિષ્ણાત doctor Jignesh Pathak, MD, Om skin and VD hospital Amreli. Doctor R B Hadiya, MBBS, CTD Bombay, Param hospital Mahuva. બાળ રોગના નિષ્ણાત doctor Hari J Pamlani, MD PED, Nandanvan children hospital Mahuva. Doctor Avniben Jinjala, MD paed, SOS hospital Mahuva. દાંતના નિષ્ણાત doctor Jaysukh Makwana, MA MS ADS CFN, Jalandhar બંધ પદ્ધતિ, divine dental Rajkot. Doctor Ajit Jebaliya, MDS, Varahi dental Vanda. આંખના નિષ્ણાત doctor Vinod Rathod, DOT hospital Savarkundla. Doctor Kirit Acharya, DOT, Ranchhoddas hospital Rajkot. માનસિક રોગના નિષ્ણાત doctor Ramesh Jinjala, MD psychiatric, Manavta hospital Mahuva. દવા વિતરણ સહયોગી દરેક દર્દીને વિનામૂલ્યે દવા હરિઓમ મેડિકલ વંડા તરફથી આપવામાં આવશે. દુષ્યંતભાઈ સોલંકી, હરિઓમ મેડિકલ વંડા. મેહુલભાઈ ગોંડલિયા, આશાપુરા મેડિકલ જેસર. સુધીરસિંહ જાડેજા, રામદૂત મેડિકલ મહુવા. નોંધ: શ્રી લટુરી આશ્રમ હનુમાનજી પેથોલોજી લેબોરેટરી દ્વારા ફ્રી રિપોર્ટ કરી આપવામાં આવશે. સોમથી શનિ આવનાર તમામ દર્દી દેવો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે. તો આ હનુમાનજી મહારાજની કૃપા કહેવાય અને સરસ મજાનું કામ અહીં હિપાવડલીના આંગણે આ હનુમાનજીના ધામમાં અહીં થઈ રહ્યું હોય. આ હિપાવડલી ગામ નહીં પણ ખરેખર ધામ કહેવાય કે સર્વરોગ નિષ્ણાત આપણને અહીં ઘર બેઠા અમદાવાદ જેવી સુવિધાઓ, રાજકોટ જેવી સુવિધાઓ અહીં મળતી હોય. તો આ વિડીયો વધુ વધુ શેર કરો અને તમામ દર્દી ભગવાનને લાભ લેવા માટે અહીં આશ્રમ તરફથી અત્યારે આપણે વિનંતી કરીએ છીએ. જય હનુમાનજી મહારાજ.